આ છે ને નવસો ગ્રામની માછલી છે, તમને નાની લાગતી છે કદાચ ને બધાને, પણ અમે જોખી ઓય બાબા, બાબરિયા બાબરિયા એકલા તો.
તમારે હારે ભેગું થઈ ગયું.
હમ આમ જુઓ, અરે તો ટીટમ એટલે આવી ગયા, લેરિયું, કોકરવા, કાંગસા, દુનિયાનું શાક.
એક કામ સાહેબ બીજા
તમે શું ઘટે કો? ઝીંગા ઘટે, હોંડિયા ઘટે, બાકી તો આવું અડધી અડધી ડેટકી બોલે તો માકોલ, માકોલ, માકોલ કહેવાય ને, માકોલ કા.
નાકોલી. હા,
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાનું. આજના વિડીયો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફરી વાર જઈએ છીએ જાળે. અને મારા વાલા આમ જોવો, આજમાં મચ્છી કેટલી આવે કેટલીની તમને બતાવવામાં આવે છે. ને આજમાં લગભગ ત્રીજો ચોથો જમણ થઈ ગયો જાળ નાખ્યું એનું. આજમાં બે બંધણની મચ્છી તમને દેખાડવાની છે, બે બંધણની. એક અહીંયા નવું નખાઈ ગયું એની દેખાડવાની છે અને મારા ખુદની બંધણી દેખાડવાની છે. અને હું ધનજી બંધણે જવાવાળા છે અને કાજલ બનાવતી ઘરે રસોઈ, તો એ પછી કદાચ આવે તો આવે.
બાબલુ.
તે ધનજીભાઈ બનાવ્યું બાબલું. હાલો ધનજીભાઈ, જાવ ને.
હા,
અને હું છે ને ફેમિલી ડોલ માથે ચડીને બેઠો છું. જુઓ, થોડુંક મેં કીધું પાણી છે કે તો હું ધનજી રમતું કરતા કરતા હાલ્યા જઈ અને તમને બધું બતાવતા પણ જાય. તો ચાલો જાય ડાયરેક્ટ દરિયામાં. ફેમિલી, આજમાં સહેજ ગારો આવ્યો ને એવું લાગે, તમને બતાવું. આમ જુઓ, આ બેલા છે ને પથ્થર, આ સહેજ સહેજ ભીના હોય ને એવું લાગે છે, એટલે કે તપકાય છે. આ તપકાવાનું કારણ શું છે કે ગારો આવ્યો. આમ જુઓ, આમ આમાં સહેજ સહેજ ગારો જે છોટ્યો, એટલે કે ગારો આવવાનું ગારો આવવાનું શરૂ થઈ ગયું છે.
આ
અને અમે જઈએ છીએ અમારા જાળે. જાળ જો અમારો અહીંયા છે જરૂર ભાઈ, એ જરૂર. ઓય બાપા, કેટલા બગલા આવે ને બગલા. હાલો તો ના જલ્દી જઈ અને પછી અપડેટ આપીએ તમને.
ઓ
ફેમિલી, અમારે તો ધનજીભાઈ ડોલ ધોવા મળ્યા છે, એટલે કે અમે શેડે પૂગી ગયા ઝાડના. આ છે અમારું ઝાડ.
આમ તો કાળો પાડ એક કામ.
હા હા, ના ઉપર થોડી ઘડી હો. અને ફેમિલી, આ અમારું ઝાડ છે. આમ જુઓ, તમને બતાવું. અહીંયા બગલો ખાય, એક બગલો ના ખાય ને હજી તમને બતાવું બીજો બગલો. આ જો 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 જો, બીજો પછી આઈસી નાઈસી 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 અહીંયા ધરો ખાય ને.
આ હે, મેં તો ના ખાયો, એક જ ગયો.
તો મતલબમાં એવા બધું કામ શરૂ છે બગલાને. ફેમિલી, આપણે છે ને મસ્તીનું તો શાક પકડી લીધું છે. આમાં એક ધૂમલું આવી ગયેલું, મીઠા પાણીનું બાબરિયું આવી. મીઠા પાણીના બાબરી હજી દરિયામાં જીવે, બોલો જો કાધનજી.
એ તો પીપળામાં નાખે અમારે.
ને આમ જુઓ, ઉભો રહીને હલાવતો નહીં. બાબરિયું છે, ટીટમ છે, હોંડિયા છે, દેશી છે, લાલ છે ઘણા.
પેલા આવી ગયો ટીટમ.
અને ટીટમ એક આવી ગયો છે. અમે એટલે પૂગ્યા છે, હજી આ બધું પકડવાનું બાકી છે.
પકડી લો.
તો ફટાફટ પાછા પકડવા મળી અને પછી તમને મચ્છી ડાયરેક્ટ બતાવી દઈએ. તો ફેમિલી, આમ જુઓ, મેં પાછું પકડ્યું તો તો ત્રણ ચાર બાબરિયા પાછા આવી ગયા.
એક માટું
એક બાબર અને ટીટમ ને વામાં નાખેલ છે. હાલો ધનજીભાઈ, ચલો. એક ઓક્ટોબસ
ઠીકો આવી ગયું. એક વરે આવી ગઈ કાલી પાછી, કાલી આવી ગઈ
અને વરેજ મેં કહી દીધી ને અમે કાલ જો આવડે વરેજ કાંટો વગરનો તે આજમાં પાછી આવી.
પાછી, પાછી આવી ગઈ.
બોલો, આમ જુઓ, પેલી કરકાબડી વરેજ છે, ઓક્ટોબસ છે, માછલીનો પૂરો છે.
બાપા ઘરે આવીને અમે બે આવી ગઈ, બે આંગળી એક આંગળી.
હા હા, એટલે અટતો ને અટતો એટલે હોંડિયું આમ જો, હોંડિયું ઠેકે ગાઈસ.
હું બારિયાળા મૂકે.
આ કેવું હોંડિયું ઠેકું મોટું જો, બોલો. તો પાછા પકડવા મળીએ અને પછી તમને છે ને આજમાં ધનજીભાઈ પહેલી વખત શાક પકડવાના છે.
આમ જો તો પપ્પા.
ધનજીભાઈ પકડવા રહે ને એવા તમને બતાવી. એ મેં કીધું પકડી દે ને, એને પકડી દે તો પડશે. લ્યો
નહીં, હું તો બાર જાળા મૂક.
તા તો એ ના અહીં જો કઈ કઈ સમજો, અહીંયા જો રે, અહીંયા કઈક જો રે.
એ લે એ લે, ઓલો હતું આ બાબરિયું હે બાપ બાપ.
શું છે? હમ
આ બાબરિયા આજ લોસા મેરા બોલો. આ બાબરિયા તો લેવા ભાઈ વાત બાદ.
એ આવારી કાલે આવ્યા કાઠેલી ચટકા ચટકા આવ્યા દરિયા.
આ છે ને ખરેખર આવે ને મીઠા પાણી ના આવે, પણ હવે દરિયામાં જીવી જાય એટલે ખારા પાણી થઈ જાય. હવે ગમે આ ખારા પાણીના ઝાડ વાળા પાસે લેજો તમે, તમારે હાલશે, ખવા છે અને શાક ખારું થાય. ખોલો ખબર છે, ખારા પાણી રહે એટલે ખારા પાણીની મચ્છી બની ગઈ કહેવાય.
એ ઠેકાણ
તો કાંઈ નહીં, શાક પકડવાનું શરૂ છે. શું છે શું છે શું છે?
બાબરી ઉઠે.
અને હું છે ને ફેમિલી આ બાજુ પકડવા જાઉં, એક ડેટ કે આવી તમને બતાવી.
બાબા આયો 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 આયો.
બાબરિયું હતું. એટલે એટલે તો આમાં કેટલા બાબરિયા થઈ ગયા, પણ ઓય બાબા બાબરિયા બાબરિયા એકલા તો પાળો પડે હવે એમ ત્યાં તો મરી જાય આપણે ઘરે રહી કર.
હાલો બાબરિયાને તા લાખવા આવે પીપળામાં મરી જાય તો એનું શાક બનાવી નાખવાનું.
આમાં એક ડેટકી છે, કાઢ તો ખોલી પકડ, ખોલી પકડ તો પેલા.
ડટકી કેવી? ડટકી કેવી હે બાબા?
હાલો ગાઈસ, આમાં એક ડેટકી આવેલી છે, તમને બતાવવામાં આવી છે, પણ અત્યારે નહીં મેળ ખાય.
ડટકી
પકડ ડોલ,
બાબા એ કેવી હે?
ડોલ પકડે.
કાઢું ભાઈ.
આમાં છે ને યાર શાક જો આમ અલગ અલગ નત નવું શાક છે, બધું જોવાની મજા આવશે તમને, લાગશે વાર પણ આવશે મજા. આમાં જ્યાં બાબરી લઈ જાઓ. અહીંયા હતું આપણે ટેક્સ અહીં રોજ અહીં હોંડિયું કવડે એવું ગાઈસ. લાલ પટ્ટો લઈ લો. જુઓ કેમ છે હે,
તા હે ડટકી આમાં કાઢું ને ભાઈ.
છે કે જોરદાર હે.
એ બાપા કાઢું ને ડટકી.
હા હાથ નાખતો ને એમાં છે ઓલું.
હમ
હાલો ફેમિલી, તો હું ઘુમાડો એક સેલો પાછો મારવા ગયો કે તો એમાં એટલું શાક આવી ગયું છે. જો બાબરિયા બે ત્રણ સેપ્ટા માછલીને પૂરા અને આ કોકરા દેવા બાબરિયા આવી જાય. ઠેલો ધનજીભાઈ, અઘરું કહેવાય હો ભાઈ. તો તમારે ધનજીભાઈ ઠેલી દીધું છે હવે અંદર ને હેઠું ને આમ.
આજુ
ચાલો ફેમિલી, ધનજીભાઈ તો પકડે છે ને આવી રીતે પકડવું પડે ને ખોલીશ રે, થોડીક વજન વાળી પડે છે તો એ કે પકડવું. હું પકડું લા?
હા
હે હું પકડું? આમ વયો ગયો હાયલા.
હા
એવડું મોટું ફોન છે ને આમ કેમ રમતું કરે જોવું
ખાઈ ગયું.
તો તમે ભાઈ હેરકું શાક પકડજો ને કે પછી પકડવા દે નહીં, હું કેવલા કહી દઉં. ને આ છે ને આ હાથ છે ને ફેમિલી આમ જોડો આગો કરી કરી હાથે ઠાકી જાય, ઘડી ખાય ને તો એ થાકી જાય, હાથ ફેટે જો.
પણ આમાં શાક જ નથી. આ તો શાક જ નથી ત્યાં.
હે બગલા ખાઈ જાય છે ને આ બાજુ, આ બાજુ બગલા ગાય શાક ખાઈ જાય અને પાછા બગલા ઓલી બાજુ વહી જાય. આમ જો ઓય વૈયા દાવ નીકળો.
પપ્પા ઇનકા કાંઈ નથી. હાલો
અરે તોય જવું પડે, ઓલા ખૂણે હશે, ઓલા પણ હશે પાણી તું નહીં વા.
તમે ઊભા રહો.
હા તો તું જાય જાતા આવી ને તું હે પાકું
હા
સરખાઈ જોતો દે
વાંદરું યાર.
જો કેતો ને. ધનજીભાઈ બાજુ પકડે છે, હું છે ને બગલા ઉડાડવા જાઉં બગલા, તો હું બગલા ઉડાડવા જાઉં. હા ધનજી બાજુ પકડે છે, હું આ બાજુ બગલાને ઉડાડવા જાઉં. આવડા આ છે ને આ ઉડાડવા પડે યાર, બહુ મચ્છી ખાઈ જવું, કેટલી પેડમાં પકડીને વિયો જાય ખબર જ ન રહે. હા પાહે પૂગી જાય તો એને ઉડે પાછા જોવો તો ખરા.
સોજાય સોજાય લે લે બોલ. તો અમારે ધનજી પકડે છે ફેમિલી. પકડું લ્યા, હું પકડું એમ કહું તને, પકડું કે લાય ઘડી પકડો, લાય કે તાર પકડું, એને પકડવું છે, શીખે છે.
આયુ. ના હો. હા.
અમારે ધનજીભાઈ શીખાવ છે, હજી શીખે છે કા. હાલો ફેમિલી, તમારે ધનજીભાઈ તો શાક એટલું પકડી લીધું છે, પચાસ સો ગ્રામ જેટલું, અને ઠલવી દીધું. એનો એક ડરો છે ને, ડરો આવ્યો ને વીયો ગયો, પાછો ડરો ગોતે છે.
હાલો દરો પકડો.
તો આમ આવી રીતે આમ કરશે એટલે જોજો ના દરો બંદરની હરો દરો ને તો એ ડરો છે.
જા.
અને આ પહેલી વાર મારા બેટા કાંગસા માછી મારે અહીંયા બંધણમાં આવી, નકર અહીંયા આ બંધણે કઈ જગ્યાએ કાંગસા નો આવે.
જો.
અને આ છે ડેડળિયો એટલે કે ડરો. આ યાર બહુ ખતરનાક એ જો ગળી ગયો. અને ઓક્ટોબસ છે, ડરો છે, કાંગસા છે, ટીટમ છે. અને હવે છૂટા દાળ જોવાનું છે, અગિયાર કટકાઈ જોતા રહી. અને પછી ત્યાં જાય ખબર છે બીજા બંધણે. ફેમિલી મેં બે હજાર જોઈએ ને તો મોટો ઝીંગો આવી ગયો, એક હતો તો કાઢી લીધો. હજી તો આ નવ હજાર જોવાનું બાકી, નવ પછી દસ ને અગિયાર, હજી નવ બાકી છે. કેટલું શાક આવે બતાવવામાં આવશે ને મજા તો આવવાની જ છે, ફાઇનલ છે. તમે છે ને બીજા દાડે પોગી ગયા. અહીંયા વિજયભાઈ પકડે છે, તમે જોઈ શકતા છો. અહીંયા વિજયભાઈ કન્ટિન્યુ કામ શરૂ છે. પછી ધનજીભાઈ આટા મારે છે. અને શાક તો કઈ એવું નથી હજી જોવે. અને આવી રીતનું ઝાડ છે, ઠેઠ ઓલા પણ લગન. અહીંયા છે મસબા, બે મસબા ગયેલા છે મચ્છી પકડવા, અને એક મસબાવાળા મચ્છી પકડીને વહી આવેલા. બાકી તો પણ સેજલ નહીં હતી તો ઝાડ જોવે રાત સેજલ ને ઠેલી ભાઈ ગાય સાવ ખાલી હે, કન્ટિન્યુ પવન ની ઉડે છે, કાંઈ શાક આવ્યું નથી. તો આમાં હું તો શું કરું, મારે તો દુનિયા ને આમ જુઓ, મારે તો ગાઈસ, મારે તો ટીટમ એટલે આવી ગયા, લેરિયું, કોકરવા, કાંગસા, દુનિયાનું શાક આવ્યું.
આયુ આયુ એટલું સાહેબ. કાકા કામ સાહેબ આવી જાવ.
અને આ વિજયભાઈનું છે,
હાય હુકો. આંબો હુકો. બોલ.
મેં કીધું તો જુઓ ફેમિલી, આવી રીતના મોંઢિયા છે, આવી રીતનું આમાં શાક છે. તો આજમાં તમને બે ઝાડનું શાક જોવા મળશે એટલે બતાવવાનું છે ફાઇનલ. કા ધનજીયા?
હા.
વિજયભાઈ પકડવા ગયેલા છે ને, આમ જો વરેડી આવી છે, બતાવે દો. હા દેખાય છે, દવા દો. તો જવા દીધી ઝાડની ઓલી પડખે ફગવી દીધી. નાની વરેડી છે કે મતલબમાં એ રાખવાની ન હોય, નાની વસ્તુ હોય ને એ પાછું ફગવી દેવાય, એટલે કે એ મોટું થઈને આવે ગમે એને. અમારે ન કઈ નહીં, બીજાને તો આવશે. કા ધનજીભાઈ પાકો ને?
હા. હા.
તો ચાલો, તો વિજયભાઈ પકડીને આવે ત્યાં સુધીની રાહ જોઈને બેસી, પછી હું લઈને આવે ને તમને બતાવી, પછી આવશે મજા લાગશે વાર, પણ આવશે તો મજા આવે. ગઈ બધાને કહેતા ભૂલી જાવ તો એના કારણે સોરી, હું કહી દઉં. ધનજીની મોજ ચેનલ છે ને, એમાં જો ગમે એ વસ્તુ આવે, ગિફ્ટ આવે, પછી મતલબમાં માણા ગમે એમને મળવા આવે, એટલે કે અમારા ઘરે આવે મહેમાન, તો એ મહેમાનના વિડીયો ધનજીની મોજમાં આવે. આપણે આ ચેનલની અંદર કોઈનો વિડીયો મેકતા નથી, કેમ કે મચ્છીવાળામાં મચ્છીનું અલગ રાખીએ, મહેમાનવાળામાં મહેમાનનું અલગ રાખીએ. ફેમિલી બ્લોગ ધનજીની મોજમાં હોય ને એમાં દરરોજના માટે તમારે જોવાનું બધાને.
તમને એમ થતું હોય કે આવડાને કોઈ મળવા નથી આવતા, કોઈ મહેમાન નથી આવતું, એમ થતું હોય ને તો તમારા ધનજીની ચેનલ સબસ્ક્રાઈબ રાખવાની. એમાં કેટલા અનેક વિડીયા છે, મહેમાન આવે છે અને પ પાટી ધબધબાટી એમાંય સપોર્ટ કરજો. આમાં કરો એવી રીતે તો કન્ટિન્યુ વિજયભાઈ પકડીને આવે છે. તો ઓલી બાજુ ઠેઠ પી ગયા છે ને એ બાજુથી પકડીને આવે છે ને ધનજીભાઈ પાછો એ બાજુ જાય છે. જોઈ વિજયભાઈ હલાવે છે મચ્છી લઈને. હું મચ્છી છે ને તમને બતાવી દઉં આગળ. હાલો હાલો ફેમિલી, તો આમાં હવે વિજયભાઈ ઠલવે છે. આ ફેરી હોંડિયા લેવા છે થોડા વધારે એવું લાગે છે. તો કાંઈ નહીં, શાક પકડવાનું શરૂ છે ને ઠલવવાનું પણ શરૂ છે. આવી અમારે ખોલિયું બનાવવી પડે. અને જો હોંડિયા કેમ છે પણ મસ્તી ના. એ ઓર્ડર છે એટલે કોઈનો?
હા, ઓર્ડર તો છે.
છે. જો આવું શાક છે ભાઈ. ઓહો, એ કેવા મસ્ત મસ્ત ઝીંગા, એટલે કે હોંડિયા.
સાંકડા કરી સાંકડા કરી દીધું.
અને એક સાંકડા કસલી બતાવું તમને. તો આ સાંકડા કસલી છે નાની એવી. અને આ બધા હોંડિયા છે. તમે જ્યાં કરો તો આમ જો, વાહ, જુઓ ગાઈસ કેમ છે પણ કાંઈ ઘટે નહીં મારા પેલા. ઘટે તમે શું ઘટે કહો? ઝીંગા ઘટે, હોંડિયા ઘટે. બાકી તો આવું અડધી અડધી ડોલ આવતું હોય ને તો મને બહુ મજા આવે. એટલે રિંકુબેન અહીંયા આવી જા પકડવા. આવ્યું કાંઈ? કાંઈ શાક નથી આવ્યું ને વિજયભાઈ અહીંયા પકડે છે. બે બારું શાક હું લાવી તમને દેખાડી.
ના તાવે હે.
આ કંઈક નવીન જાતનું વિજયભાઈ માછલું પકડીને લાવ્યા હતી. મેં કીધું તમને બતાવી દઉં. નામ કોકને આવડતું હોય તો કહેજો, મને આવડતું નથી.
થોડેક હજી લેવા તો વિચારો ડોન.
એટલે એને તો એટલું આવ્યું છે ને આ એક આ ઉકો બીજો આવ્યો એટલે કે ગોઈન્દ્રો.
ઈંડાળ વાળું કયું
જો કેવો છે ખતરનાક, જોરદાર આવ્યો.
ઉંદરો
ભાઈ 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 ભાઈ,
હાથમાં લીન કરે.
જુઓ કેમ છે કઈ છે. સીધો થાવ, સીધો થઈ જા ભાઈ બાન.
સીધો
જુઓ ધ્યાન જરો, કાંઈ ઘટે નહીં. આનું મોઢું, આનું રૂપ.
ઉપર બે રાખવા ફોટો પાડી ફોટો પાડી બે.
ફોટો પાડ લઉં ફેમિલી. હાલો આમ જુઓ. ઓ બાપા, આ નવીન જાતના માછલા આવ્યો. બોલો, હવે તો પેલા આવા ન આવતા, હવે તો આવા આવવા મળ્યા કઈ. ઓ બાપા રે, કઈ નહીં, હાલો મસ્ત.
તને આવ્યો આમ જો આમ તો મોટો કાગડો લઈ ગયા.
રિંકુબેન જો કાગડો લઈને આવ્યા છે. કડી દા ધનજી, કડી દા.
ઉઈ.
જો બરોબર મેં દે,
આઈ. પકડેલો
મેં દે. તો ફેમિલી આ છે કાગડા મચ્છી.
ઠીક બાબા.
ઓય બાપા, હીકું આવ્યું જુઓ.
લઈ દે કાબો પકડલો
ઓય બાપા, આ કાંટા વગેરેમાં. તો આમાં એટલું શાક આવ્યું છે ને આવડા બે ભરો પકડશે. અમે હવે ભાગ્યું ભાઈ, અમે છે ને હવે ભાગ્યા.
બાપા.
આમાં મારા વાલા કાંઈ ભેગું થાય નહીં.
તમારે હારે ભેગું થઈ ગયું.
હમ આમ જુઓ. ઓ બાપા, એ કેમ છે ફેમિલી? વાહ, તમારું વાઘરી કો કાંટા બાટા હતું વાગી કડી દા ધનજી પાવ.
ઓલો બી બાજુ પર તો વિડિયો તારો
અહીંયા પકડીએ કે અહીંયા તો ન કરડે, એટલે સેકન્ડ ડોકું વળે નહીં ને એમ. બાકી નકર કરડી દે, એટલે ધ્યાન રાખવું પડે. તો કાંઈ નહીં. આ કાગડા ફીસ તો ચાલો આવી રીતનું શાક બધું તમને ભાઈ બે જાળનું દેખાડ્યું. આમાં એટલું છે, આમાં એટલું છે ને આમાં જે ડેટકી એક છે ને મારે તમને બતાડવાની છે, તો એ હું ઘરે જઈને ઠલવી બતાડી દઈ. ચાલો હવે ડાયરેક્ટ જઈ ઘરે જઈને મળીએ. ફેમિલી તો આપણે આવી જશે ઘરે.
હા,
ફેમિલી ઘરે આવી ગયા અને આ ડેટકી કહેતો હતો, આ ડેટકી છે. ડેટકી બોલે તો માકોલ, માકોલ, માકોલ કહેવાય ને, માકોલ કા માકોલી છે, કેવી મસ્તીની માકોલી છે.
નાકોલી. હા, સમજો જીવે છે આ મિત્રો.
આ માકોલી ખવાય. અહીંયા એક ઓક્ટોબસ નીકળ્યું મિત્રો, અહીંયા જીવે છે કોકરવું ત્યાં ટીટમ આવા આવી ગયા. આવું બધું શાક છે, સોડું સોડું એવું બધું કાધનજી.
હમ દરો લઈ
ચાલો તો આ સારું કરીને પછી તમને બતાવી. દરો મરી ગયો ભાઈ. હવે અમે શાક જો રિપેરિંગ થવા મળ્યું છે ને આપણે પૂકી ગયેલા હતા ઘરે, તમને ખબર હતી શાક ઠલ્લે લખ્યું. પછી આવી અમારી મહારાણી શેઠાણી અને હવે કરે છે શાક રિપેરિંગ. એની સિવાય આપણે હાથ કે નાખી નહીં, કેમ કે હું તો બીકણનો કોથળો, હું એનાથી બીવું, ઓક્ટોબસથી બીવું, બાકી તો કઈ ખબર નહીં એનાથી બીવું, ઓક્ટોબસથી બીવું એટલે કઈ બી તો નથી કાલી.
હા, અમે કઈ બે નહીં એટલે મારે સારું કરવું પડે.
હમ બીવે નહીં અને સારું કરવાનું હોય ગાઈસ. તો એવું બધું એવું બધું છે ને આવી રીતનું તો શાક સારું
હોય તો.
કાળો ઢીંગો આવ્યો.
કરવાનું છે. મસ્તી મસ્તીનું બધું શાક છે, પણ ફટાફટ ચોખ્ખું કરી છે ને પછી તમને બતાવીને વીડિયો કરી પૂરો.
એક કાળિયા મશીન, કાળિયા મશીન.
ચાલો ફેમિલી, આપણે તો શાક મસ્તીનું થઈ ગયું છે. પાંચસો ગરમ, છસો ગરમ એટલે હોંડિયા છે, સો બસો ગરમ ટીટમ છે, બસો ગરમ. પછી ઓલા કાંગસા મેકેલા છે. આપણે મસ્તીનું આવું શાક થઈ ગયું સારું રિપેરિંગ જોરદાર મળી જોરદાર.
અને છે ને આપણા ખાજુની મોટી સબર માછલી આવેલી છે. આજે આપણે બ્લોક નતો બનાવ્યો કેમ કે અંધારું થઈ ગયું ને સાહેબ એકલા પકડવા ગયેલા હતા ને એટલા માટે બ્લોક બનાવ્યો નતો. ને બરોબર આપણે મોટું જબર એક માછલી આવેલી છે ને તો એ તમને તારી દેખાડી દઈ કા.
તો એ બતાવી દો. તો માછલી જોવા મળશે. હાલો એ ઘરે જઈને બતાવી, ઘરે મેકેલી છે તો એ બતાવી દે. હાલો આવી ગયા ઘરે અને આ છે માછલી. આ છે ને નવસો ગ્રામની માછલી છે. તમને નાની લાગતી છે કદાચ ને બધાને, પણ અમે જોખી નવસો ગ્રામની છે. કહેતો એમ પેલા કરતી એમ કઈ આમ નહીં, મોઢું કરતી એમ કઈ એમ નહીં, પેલા કરતી એમ લે. હમણાં છે ને હું ફોટો પાડતો કે તે રોવે એમ કરતી, પણ કાંઈ નહીં. આજનો વીડિયો પૂરો કરી દઈ. કેવો લાગ્યો ખાસ જણાવજો ને. એવો તમને રેસીપી જોવા મળવાની છે માછલીની, તો કન્ટિન્યુ અમે રેસીપી બનાવીશું. તો એ માછલીની રેસીપી કેવી રીતે બનાવી અને એમાં પીરી પીરી નાખશું, બહુ મસ્ત લાગશે તમને, એક નંબર લાગશે. મસ્ત મળી મસ્ત બનાવીને બતાવીશું. તો આજનો વીડિયો પૂરો કરી દઈ. મળશે એક નવા મસ્તીના વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હેપ કરી દેજો.